જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એસાઇનમેન્ટ બુક બે હજાર પચીસના સેક્રેટરીયલ પ્રેક્ટિસ ધોરણ બાર એસપી અને સીસીના ક્વેશ્ચન પેપર નંબર બેના વિભાગ એ અને બી ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો આપે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. વિભાગ બીની એની અંદર કુલ વીસ વિકલ્પ આવશે. પ્રશ્ન નંબર એક, બેંક સાથેના પત્ર વ્યવહારમાં નીચેનામાંથી કઈ બાબતનો ઉલ્લેખ થતો હોય ત્યારે પત્રની ગોપનીયતા જળવાય તે જરૂરી છે? જવાબ આવશે નાણાકીય બાબત. બીજું, વેપારીએ નિકાસનો પરવાનો મેળવવા કોની મંજૂરી લેવી પડે છે? જવાબ આવશે ભારત સરકારની. ત્રીજું, આંતરવિભાગીય પત્ર વ્યવહારમાં કયો પત્ર વિધિસર કે અવિધિસર લીખે રીતે લખાતો પત્ર છે? જવાબ આવશે મેમો. ચોથું, કઈ પોલિસીમાં વીમાધારકના મૃત્યુ બાદ જ તેના વારસદારને વીમાની રકમ મળે છે? જવાબ આવશે આજીવન વીમા પોલિસી. પાંચમું, જ્યારે કોઈ સંસ્થા કે કંપની દ્વારા અન્ય કોઈ સંસ્થાને કે કંપનીને કામ કરવાનો પરવાનો આપવામાં આવે તે પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? જવાબ આવશે ટેન્ડરિંગ. છઠ્ઠું, ટેકનોલોજીનો ઉપયોગ કરીને નીચેના પૈકી શાના દ્વારા મૌખિક અને લેખિતનો સમન્વય કરીને રજૂઆત કરી શકાય? જવાબ આવશે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન. સાતમું, ઇક્વિટી ડિવિડન્ડ શેના ઉપર આધાર રાખે છે? જવાબ આવશે કંપનીના નફા ઉપર. આઠમું, શેર જપ્તીને કારણે કંપનીની ભરપાઈ થયેલી મૂડીમાં ખાલી જગ્યા થાય છે. જવાબ આવશે ઘટાડો. નવમું, શેર અરજીનું વર્ગીકરણ કેટલી રીતે કરી શકાય છે? જવાબ આવશે ચાર. દસમું, નીચેનામાંથી કંપનીનું મહત્ત્વનું લક્ષણ કયું છે? જવાબ આવશે મુક્ત શેરનું હસ્તાંતરણ. અગિયારમું, ભારતમાં કેટલી સંસ્થા ડિપોઝિટરી તરીકે કાર્ય કરે છે? જવાબ આવશે બે. બારમું, ડિબેન્ચર ધારકોના વિશાળ સમુદાયનું પ્રતિનિધિત્વ કોણ કરે છે? જવાબ આવશે ડિબેન્ચર ટ્રસ્ટી.
તેર, ડિબેન્ચર પર કયા દરે વ્યાજ ચૂકવવામાં આવે છે? જવાબ આવશે નિશ્ચિત દરે. ચૌદ, વિદેશી વ્યક્તિને ખાલી જગ્યા. જવાબ આવશે કંપનીનું સભ્યપદ મળે છે. પંદર, પૂર્ણ સમયના મેનેજિંગ ડિરેક્ટરને કેટલું મહેનતાણું ચૂકવી શકાય? જવાબ આવશે ચોખ્ખા નફાના પાંચ ટકા. સોળ, મેનેજિંગ ડિરેક્ટરની નિમણૂક એક સાથે કેટલા વર્ષ માટે કરી શકાય? જવાબ આવશે પાંચ વર્ષ. સત્તર, સભ્યોને સભા અંગેની જાણકારી આપવા માટે કરવામાં આવતા પરિપત્રને શું કહે છે? જવાબ આવશે નોટિસ. અઢાર, સભાની કાર્યવાહી ચલાવવા સભ્યો દ્વારા જે વ્યક્તિની પસંદગી કરવામાં આવે તે વ્યક્તિને શું કહે છે? જવાબ આવશે સભાપતિ. ઓગણીસ, કંપનીની સ્થાપના ચોક્કસ મુદત માટે કરવામાં આવેલ છે એવું શેમાં જણાવેલું હોય છે? જવાબ આવશે નિયમન પત્રમાં. વીસ, સદ્ધરતાનું જાહેરનામું કોણ તૈયાર કરે છે? જવાબ આવશે સંચાલકો. ઓકે મિત્રો, આ આપણે જોયું વિભાગ એ. હવે આપણે ચર્ચા કરશું વિભાગ બી. વિભાગ બીની અંદર આપણે કુલ દસ પ્રશ્નો પૂછાશે. દસે દસ પ્રશ્નના જવાબ લખવા ફરજિયાત છે. બીજું તમને કહી દઉં મિત્રો કે જો હજુ આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. એકવીસમો પ્રશ્ન, સામાન્ય વીમો એટલે શું? તે કયા સિદ્ધાંત ઉપર રચાયેલ ગોઠવણ છે? તો જીવન વીમા સિવાયના તમામ પ્રકારના વીમાને સામાન્ય વીમો કહેવાય. સામાન્ય વીમાની સેવા એ નુકસાન ભરી ભરપાઈ કરી આપવાના સિદ્ધાંત ઉપર રચાયેલ ગોઠવણ છે. બાવીસ, ઈ સ્ટેમ્પિંગ અને ઈ ગવર્નન્સ એટલે શું? સરકારની બિનવૈધાનિક સ્ટેમ્પ ડ્યુટી ભરવા માટેની કોમ્પ્યુટર આધારિત અને ખૂબ જ સુરક્ષિત પદ્ધતિને શું કહેવાય છે? ઈ સ્ટેમ્પિંગ. ઇલેક્ટ્રોનિક માધ્યમનો ઉપયોગ કરીને ઇન્ટરનેટની મદદથી સરકારી સેવાઓ અને તેના આનુષંગિક સેવાઓની માહિતી દેશના છેવાડાના માનવી સુધી ખૂબ જ ઝડપથી ઓનલાઈન પૂરી પાડવાની સમગ્ર પ્રક્રિયાને ઈ ગવર્નન્સથી ઓળખવામાં આવે છે. ત્રેવીસ, રજૂઆતમાં સામા પક્ષના અનુસંધાનમાં પ્રેઝન્ટેશનના કેટલા પ્રકારો છે? જવાબ આવશે બે, એક સામસામે રજૂઆત અને બીજું પરોક્ષ રજૂઆત.
ચોવીસ, એસ્ક્રો બેંક ખાતાનો અર્થ જણાવો. કંપની દ્વારા શેર મૂડી બહાર પાડવા અંગેના વ્યવહારો કરવા માટે ભરણાની બેંકની નિમણૂક કરવામાં આવે છે. કંપની આ કાર્ય માટે કોઈપણ શિડ્યુલ બેંકમાં ચાલુ ખાતું ખોલાવી શકે છે. આ ખાતાને એસ્ક્રો બેંક ખાતું કહે છે. પચીસ, અદાલત વાલી કે ટ્રસ્ટીની નિમણૂક ક્યારે કરે છે? તો શેરધારક અસ્થિર મગજનો જાહેર થાય ત્યારે અદાલત તેના વાલી કે ટ્રસ્ટીની નિમણૂક કરે છે. છવ્વીસ, કયા પ્રકારની કંપની કયા હેતુથી ડિબેન્ચર બહાર પાડે છે? તો જવાબ આવશે જોઈન્ટ સ્ટોક કંપની લાંબા ગાળા માટે ઉછીની મૂડી મેળવવાના હેતુથી ડિબેન્ચર બહાર પાડે છે. સત્યાવીસ, મેનેજિંગ ડિરેક્ટર વધુ કેટલી કંપનીમાં કામગીરી કરી શકે તેની નિમણૂક કોણ કરે છે? તો મેનેજિંગ ડિરેક્ટર વધુમાં વધુ બે કંપનીમાં કામગીરી કરી શકે અને એની નિમણૂક સંચાલક મંડળ કરે છે. અઠ્યાવીસ, ખાસ સભા તેમજ શેરહોલ્ડર્સની સભાના પ્રકારો જણાવો. ખાસ સભાના ત્રણ પ્રકાર છે: વર્ગ સભા, લેણદારની સભા અને કંપની વિસર્જનની સભા. જ્યારે શેરહોલ્ડરની ત્રણ સભાની અંદર પ્રાથમિક પ્રથમ વાર્ષિક સામાન્ય સભા, બીજી વાર્ષિક સામાન્ય સભા, ત્રીજી અસાધારણ સામાન્ય સભા. ઓગણત્રીસ, તપાસ સમિતિની નિમણૂક શા માટે કરવામાં આવે છે? તો જવાબ આવશે લિક્વિડેટરની કાર્યવાહી ઉપર દેખરેખ રાખવા માટે લેણદારો તેમની સભામાં તપાસ સમિતિની નિમણૂક કરે છે. અને ત્રીસ, જે અરજદારના શેર મંજૂર થયા હોય તેમને ક્યાં નોંધવામાં આવે છે? તો જવાબ આવશે જે અરજદારના શેર મંજૂર થયા હોય એમને કંપનીના સભ્ય પત્રકમાં નોંધવામાં આવે છે. ઓકે મિત્રો, તો આ આપણે ચર્ચા કરી પ્રશ્નપત્ર નંબર બેના વિભાગ એ અને બી ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રોના જવાબો માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.